હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા હાથ, હું ભીં દોઈને ભાગેવી ને એ બનાવે સા બધા હાટું. સાથે ગો તૈયાર. મેં ફરી મારે લીધું ને બસ કુસા ભરવાના રહ્યા. જરાક પોરો ખાય પછી કુસા ભરલા. ને જો આ એક અમારે એવું ઝાડવું હે ફૂલનું, નામ તો મને નથી આવડતું, પણ હાવ કવરાવે એટલા પાન પાન ખરે ના હદ બાર પાન ખરે. સુગંધ કે કંઈ નથી આવતું આ ફૂલમાં, ખાલી આમાં ફૂલ જ થાય. ફૂલ ઘણી મસ્ત ના હે, પણ ખરે હદ બાર. વડલાના કઈ પાન ખરતા હોય એના નજીક ખરે. મારે હે ને સાહ મૂકવા જાવી અમારે રામુને, રામ પિયારી હે ને એણે વાત જોવા જાય.
હાલો, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો વાગ્યા હતા સાડા આઠ ને આપણી જવાનું ભીં હાટું જવાયર વાઢવા. જે આપણે જવાયર પડે ગઈ હતી ને એ જવાયર વાઢે નાખીએ, વાઢે વાઢે ને ખવડાવી નાખીએ ભીહુંને. જવા જવાયર વાઢવા જવાની હે.
હાવ પડે ગઈ, બગડે ગઈ એના જેવું હે. વાઢવી જોઈએ લગભગ તો આ વાઢા જેવી નહીં હોય, ઉપડે જ જહે.
હમ.
પછી ઝીણકી હે. હા.
હાવ ઝીણકી. બાકી જોઈએ હવે કામ થાય, આગળ મળીએ વિડીયોમાં.
પાછું હે ને અમારે આ ઢોરનો કુસો લેવા આવવું હોય ને તોય હાવ ડૂસો હે, ખડનો ડૂસો થે પડ્યો. જો.
આખો આ રસ્તો હે તે આ ઢારી આમ જવું હોય તો આવ ખડ હે, જીવ જંત નો એવા હાટુ આ હે ને ચોખ્ખું કરી નાખું બધું વાઢે એકદમ. છે એકદમ લીલી લીલી, હા પાણી વાળી ને કસકાના પહાડ નથી. પછી બારોબર કાઢવ્યું પડે થોડીક વાર, હાવ ઢારિયામાં અંદર ને અંદર બાંધે, પવન કે કઈ ન આવે. ને કોકની comment હતી કે કપાસનો વીડિયો બનાવો, તો અમારે કપાસ ને તો ક્યાંથી વીડિયો બનાવવો? અમારે માંડવી જ છે, પછી અમારે આજુબાજુમાં બધાને માંડવી છે, નકર તો હજે કપાસનો વીડિયો બનાવે. અટાણામાં સાફ સફાઈ યાદ રહી જરાક. હમણાં મેં પડ્યો ને તે આગાનું કામ અલગ થઈ ગયું. નેદ જ પેલા તમારે ફરિયામાં ફૂલ નેદ થઈ ગયો હતી, અડધું નેદે નાખ્યું જો એટલું. અને એને આ ભ્રાણી ચોખ્ખી કરે, ભ્રાણી અસલ નહીં હે, પણ ભ્રાણી કરતા તો ખર મોટું મોટું થઈ ગયું, ઉપર જ નીકળે એવું એવડું એવડું. જરાક ચોખ્ખું કરી નાખીએ. ફૂલ અસલ હે, આમાં હે ને કલર હજે ઘટે, હજી લેવા. આમાં બે જ કલર હે અમારી પાસે, આસો પિંક એટલે ગુલાબી, આસો ગુલાબી હે ને ઘાટો ગુલાબી છે. જો આ બે જ છે. આખી ઉપડે ગઈ, હાવ પોસું પોસું થઈ ગયું ને તે ઉપડે છે. આ બે જ કલર છે, હજી ઘણા લેવા લાગે બહુ મસ્ત, પણ ચોખાઈ રાખવી પડે, નકર હાવ ખળમાં ભેરાય છે. ચાલુ થયો પાછો મેં અટાણામાં દસ સાડા દસ થયા હતા, પાછો મેં ચાલુ થઈ ગયો.
તો આપણે ઘણા લોકોનું comment હતું કે તમે ક્યાં રહ્યો, તો આપણે જામનગરની બાજુમાં ચેલા ગામ છે, ત્યાં અમારું રહેવાનું છે, વાડી વિસ્તારમાં.
વાડી વિસ્તારમાં. અટાણે ચાર વાગ્યા, ઉઠી ને બસ જો ભીહુન નાખવા જા. અટાણે તો તડકો નીકળ્યો પાછો, હવે મેં એવું તો અટાણે પાછો તડકો. આ ઢારીએ ચોખ્ખું કીધા જેવું થઈ ગયું હાવ. હું કરવું જોઈએ. આમાં ભૂકો ભર્યો, ભૂકો સાયર હુકલ હતી તે પૂરી થઈ ગઈ. ભીહું ઊભી થઈ ગઈ મને ચીઠા ભેગી.
હા બસ લે. જો ભીહુન બાંધી લીધું, નાખી લીધું, વાહિંદા કરી લીધા ને એવું ધવાડી કરવી. ને અમારું મીંદડું જો વાં બેઠું, ટાયર માથે સળાઈને બેઠું. એ લગભગ હે ને ભીહું ને આજુબાજુમાં જ દેખાય મીંદડું, ના જ રહીએ. દૂધ હાટું થઈને વાટ જોવે, હું દોવા ને ત્યાં સુધી વાટ જોવે. આગળ સો થાય ને તો ભીંની દવા આવી ને તો મારે ભેગું આવી ને બેસીએ પાસે. ધવારી અટાણે તો કીધી, જ્યાં સુધી રીએ ત્યાં સુધી સારું, ભીહું ને ગમે ધવાડી કરીએ.
તો વાગ્યા હતા મેં સો ને જસુ જય ભીં દોવા તો હું ઊભા જા, કારણ કે ભીં પગું ઉપાડે ને માખી બે માખી ઉડાડવા ને ભીં પાસે ઊભા થઈ પગ ન ઉપાડે.
પાછું ઊભું જ પડે. હું દોવા બેહા એટલે એક જણું જોઈએ જ. પગ અહીં અમારે ભી હોજી છે એટલે કઈ નહીં, પણ તોય એક જણું જોઈએ પાસે. હું દોવા બેહા એટલે હેરી હેરી ભરી જ્યાં માખી ને બિસાઈને લોહીને ટહી આવે રહ્યા. હું જો રોટલા કરા, પછી કઢી કરવાની હે, ખીચડી કરવાની હે, બાજરાના રોટલા ને કઢી કરવા. ને અમારા આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરજો.